ભલે મારું મેહોણા ભલે.
એટલે આ ખાટલો મારા ઘર આગળ કોને નાખ્યો છે? અરે આ રાજ્ય રોજ રોજ લોહી પી ગયો છે રાજભા.
શું ચાલે?
અરે તમારા ખાટલામાં ઘર આગળ કોણ નાખો છો?
અલે વાયરાનો પડી ગયો હે યાર.
અલે વાયરાનો છે પડી જાય. અરે આવો ખાટલો વાયરાને પડી જાય તો ફોતરું છે, ફૂંકે તો પડી જાય ભાઈ.
અલે વાયરાનો પડી ગયો હે ભાઈ.
રાજભા તે બોનો નહીં ગાડો તારી ઘરમાં જઈને હુઈ જો, ખાલી ખોટા કોકની મગજ આયા તો હોય ફેડે આયો તો.
હેર હેર સોની મોની કને કહી તું?
કોને કેટલા સોની મોની તું?
તાના એટલા ભાઈ દાદા જ છું હું તો.
ઓ તું દાદો થઈ ગયો છે? કોનો દાદો? તાર ઘરનો દાદો યાર ઘરમાં જઈને હુઈ જજ ભાઈ. બોલ્યા કે નેકળ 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 હોય.
હેર હેર સોનું મોનું લેવું હોય તો તારા દસ પાડી નાખે તારા મને સમજુ તું?
કોને કહે છે દોત દોત પાડવા કોને કહે લે?
તાના
તું કોઈ ના નવાઈ ના દોત છી?
એટલે હું સમજુ તું તારા જાતને કે
હું મારા જાતના વાઘ સમજુ, તારા કે બોલ. આઈ જા, લડાવ તાર, આઈ જા.
હું સમજુ લે તું?
ચાલે આઈ જા.
લે મારા કાકો હું કાળ પાપી લડવા કઈ કામ બોલા જવા પડે.
આ બેહો આખો દાડો કેટલા પોલા પાર પાર કરી છે. અમે એક તો બેહો રાખી છે, બેહો મન રાખી છે રોજ પોલા પાર.
શબ્બા, મારા કાકો કાળ બે લડવા ગાય ગામ છોડાવે હજુ.
હા, ચમ લડાઈ છે ને?
ઓવા ગાય ગામ.
આ આયો હડો મારા ઓળશ્યા આ બે બેન લોહી કરે છે, હું તે લડા લડા કરી છે. અલે ચમ લડો લે? અલે એ છૂટો લે, અલે અલે છૂટો ભાઈ, પગ પગ થોડા આપના. આ કાચી નો જેમ મોટી પાડી છે, પેલા લીલી કાચી ના લડાતા ને એટલા લડાઈ છે.
તો કાર્ય કરતો તું નહીં કરતો હું નહીં.
અલે બે આખલા જેવા છે, આખલા જેવા થઈ જાય. અરે થોડો લે, થોડો લે, લે જતો લે, લે લે તો છૂટો. અરે અરે ઈ ઈ ઈ નહીં છૂટો છે. એ બટા વાજે આ લૂટો પણ ફોન લાજે. અરે ઇંગ્લિશ નથી. લે છૂટો તો કઈ.
તો ફોડ ફોડી નાખું.
અલે લડાવા નહીં એ. અલે એ, અલે એ, અલે એ કાળુભા, લે રાજભા, લે ના લડાવા લે, અલે લડાવા નહીં. અલે અલે તો અહીંયા બે બે આખલા બે આખલો જેવું દૂર આજુ દે તું. લે મને મારો.
તો મહી નાખું કાર્ય તો.
અલે અલે મને મારો તો સુરજ જો. લે મારું મન રાખો યાર. મારા ઓશિયા આ બે આખલા હોય ને એટલા આખલા જેમ લડાય છે.
તો કાર્ય કરતો તું નહીં કરતો હું નહીં.
ઓ છૂટા છે ના કરવા. લે એ છૂટા તો એ લે મારું મન રાખો લે.
આ તો સમલો મહી નાખ્યો એવું છે. એટલે સમલો આ તો બે બોકડિયા બાથી પડે આખલા મારા હારા ઉપર બે ગયા.
તો શરમ આવે તો બે ભાઈથી લડો છો? આ બીજી વસ્તી છે જોઈ રહી છે, કોઈ સ્વરાવ આવે તો જો લડાવવાની લડો કે બે ભાઈ હોમામાં લડીને મરી જાય.
તો કોઈ ના આવે અમારી કઈ સોળા વાત કરો.
તમારા દુશ્મન હોય એટલે મારવા જાવ, ભાઈના દુશ્મન ના મરાય.
આ દુશ્મન જ તમારો ભાઈ નહીં આવ્યો.
એટલે આ ઝઘડો નતો કે મને.
આ ખાટલો ભોય પડે તો વાયરાનો પડે છે, હિંમત મારા ઘરે લડાવા આવી ગયો છે.
અરે બે ભાઈઓ ભાઈ ના લડાવાય. પેલા શેવા જોઈ રહ્યા છે, પેલો દારૂડિયો.
એ કોના કીધું તું?
તને કોણ કીધું રખતા ઘેર
છોકરા આ બધા તું આ બધા ખબર પડે, આ બધા તને કીધું આ બધા તું.
હું જરા રવિ તારો જ એટલે હું તારો
ઝાલા કાળિયા તારા ઘેર જતું ને હમણાં મહિના જો કીધો તો
હા, મારા ઘરમાં ખાટલો ના આવે, લઈ લે ખાટલો, લઈ લે તારો ખાટલો, ચાલ લઈ લે, લઈ લે ખાટલો લે, ખાટલો લઈ જા, લઈ જા.
હેલો હજી આવતું ના થોડું મને મારા વગર તારો ટોકો કાપી નાખ્યો.
તું ભાઈ તારે એટલે તારું નામ હું લીધું કે છે, એટલે હું બે ભાઈને જુદા કરાવું છું.
એ તું મારું છે નામ છે, મારું નામ કેમ લીધું? હા લીધું, હું જોયું છે ને. તારે શું મારું નામ લેવાનું આવે?
અરે તું મારો અમને છે મારો જતો
એટલે
હા, નામ શું લેવાનું તારા?
એટલે મને ભમાઈ એમનો હોય હોય.
અલા મહી નાખો, હા લડવાના બે જણા. હા
એ મારું હું તારું નામ લીધું તું, મારું નામ લીધું છે.
ઓહો મારા બેટા, જો કે મોરિયા બે ક્યાં લડી? એ એ હું વેસો તમે બે જણા?
અરે
આ દાવડે ભમાય મો મને.
અલે તમે બે પણ લડો છો આમ?
અરે વધારે બોલો છે યાર,
એટલે છે મારે વધારે બોલો છે,
છૂટા પડો, છૂટા પડો તમે.
એને સમજાવો ને યાર, વધારે બોલો છે એનો.
શું હતું પંકુભા, તમારું શું હતું ભાઈ?
આ લડાતા મેં હું કરું યાર?
અલે પણ તમારે બેવાન ચમ લડવાનું થયું એમ કહું છું.
ઓય વધારે બોલો છે યાર, વધારે
આ વધારે બોલો છે યાર.
અલે એ શાંતિ રાખો તમે બે, તમે લડો જ છો એમ કહો.
ઓય વધારે બોલો છે.
એટલે પણ ભાઈ તમારે ઘર હોય જો તમે હોય કે ના આવી ગયા તો?
એટલે આ બે ભાઈ લડતા હતા કે તે હું જુદા કરવા હતી, આ તો ભરી સુરા તો નહીં પણ
એટલે પણ લડાતા હતા એ હોય કે તમે લડાવવાનું ચાલુ કર્યું છે?
એટલે આ વધારે બોલો યાર.
પણ શું વધારે બોલ્યા તમે?
હું નહીં બોલ્યો વધારે, હું વધારે નહીં બોલ્યો.
કારણ તમારો શું વખત હતો કયો?
એ તો એને મન કે હમો અહીં જોઈ રહ્યો છે એમ.
એટલે પણ એ યોને ઘેર હું જોઈ રહ્યા છે?
પેલા બે ભાઈ સુરા ના જવું પડે ઓય શું જોઈને મજા લેતો તો આવ્યો.
હા તે પણ ઈવન છોડાવવા ના છોડાવવા એની મરજીની વાત છે.
અરે અમુક અમુક માણસ મરી જાય
તમારે શું, તમારે બે છમ લડવાનું થયું?
મારી દાસ મારો હું
ઝઘડો કોનો હતો?
ઝઘડો બે જણાનો.
કોનો? આ બે જણોનો?
ઓવ
તને એ બે જણા કેવા શાંતિથી બેઠા જો.
એટલે એ તઈ સુરા ના રે
અરે પણ અમારું ઘર આ ના પાડી છે શિખર, આ પંકુભાઈ ના પાડી છે તારામાં ઘેર ના
ચમ
ના અમાર ઘેર ના જોઉં.
પામ.
ઝઘડો બે મેં
મારા વર્ષે જબર ઝઘડો કર્યો છો. આ તો પેલો કે પેલાના ઘેર ના જવાનું, પેલો કે પેલાના ઘેર ના જવાનું. આ શું આજુ થાય બધો?
આ પેલા બે બે ભાઈ રહ્યા કે
એ બે તો ભાઈ જ છે કે.
એના ઝઘડા કરાવી બધા.
અલ્યા ભાઈ તમારે શું હતું? રાધા
ના હું નહીં આવું ના વગના.
અલ્યા ઓમા ઓમા,
ના ના મારા ઓગણે બોલાવો નહીં ને.
ના હું નહીં આવું ના વગના.
અલ્યા ઓગણાન જવા દો. આ બાજુ આવો.
ના હું નહીં આવું ના વગના.
આપણું ઓગણાન નહીં ઉભું, આ બાજુ આવતા રહો.
ના હું નહીં આવું ના કર.
અલ્યા ઓય આવો, હું કહું છું ને તે ઓય આવો.
ના હું નહીં આવું ના કર.
લે ચંપા, આ બે જણો શું છે?
બોલો. હા,
આ બધા છે કે બે ભાઈ છે કે પેલા ભાવના દુશ્મન છે?
હું એ સોરાવા દા એમાં મારા ઝઘડો થઈ ગયો તો કણ.
એ ઓમા ઓમા,
ના, હું નહીં આવું એના વગના.
અલે આવો, તમે મન નહીં માગો.
ના, હું મરે એના વગના ના આવું.
અલ્યા મરવું નહીં કોઈને, તમે સુખ શાંતિ આ બધા આવો. મારે વાત કરવી તો આપણે કોઈના ઓગણામ નહીં જવું.
ના, હું નહીં આવું એના વગના.
આ બધા આગા આવો.
હું જવું કહેતા હતા, બોલો.
આ તમારા બે ભાઈઓનું શું હતું ઝઘડો ભાઈ?
આ મારો ભાઈ નહીં, મારો દુશ્મન છે યાર. મારો ખાટલો એકણ ઉભો છે, એ પેલો વાયરાથી પડી ગયો તો મારા ઘરે લડાવા આવી ગયો છે.
અલ્યા પણ વાયરાનો પડી ગયો તો તમારે લડાવા ના આવે ને યાર.
પણ યાર મારા આ વાગણા તો ના નાખાય ખાટલો એને.
અલ્યા ઓગણામ નાચો કે ના નાચો, ખાટલામાં ઝઘડો કરાય તમારે?
યાર ફોતરું નહીં ફૂંકે ઉડી જાય વિજુભા, ખાટલો છે.
અલ્યા ભાઈ વાયરો આવે તો ઉડી જાય યાર, એવું ના હોય, ખાટલો ભોય પડ્યો હોય તમારે એટલામાં આટલી બધી મેટર કરાય?
અને તું છે મોય યાર પાછો?
હા, મારું આપણું ઊભો તો મને કે થાપો દસ પાઈ નાખ્યું.
અલ્યા એ મી બોલાવ્યો છે
તું તું એટલા તારા તારા વગના.
તે ઓગણામ આપણા ઓગણામ ઓગણામ કોઈના નહીં જવું, તે તાર સુખ શાંતિ હોય ઉભા રહો.
બોલો વિજુભા.
તમે બે લડવાનું જો હવે આજ પછી લડવાનું નહીં તમારે.
ના અમે તો લડાઈ.
ના લડાવવાનું નહીં, તમે ભાઈ છો બરોબર, ભેળા થઈને રહેવું પડે.
આ દુશ્મન છે મારો ભાઈ નહીં, દુશ્મન છે.
તું મારો દુશ્મન હેર વગર કે ના બધો પાઈ
ના ના એ
એ હાથ લોબો
નાખ્યું.
લડવાનું નહીં ભાઈ, શાંતિ રાખો, લડવાનું નહીં, તમે બે શાંતિથી રાગ કરો.
ના કર વિજુભા. રાગ તો હું કરી આર્યો મારા રાગ કરવાના પાછા બોનો બીજો કાઢો તો જુદો જુદો.
અને તમારે તમે છે ને તમે આ બધા આ તમારે બે જણા, તમારે બે જણા શું હતું ભાઈ? તમે બે શું વેચતા હતા વકણ?
અરે વગર મફતના મારું આ નામ લેતા હતા, હું ખાલી જોઈ જ રહ્યો હતો.
તમારું બાપા વકણ શું જાગીરી વેચવાની મેલી હતી?
આ તો મારા મારા વિશે બોલવા માંડે જેમ તેમ.
હું તો ખાલી એટલું કીધું તું કે તમે બે ભાઈ ના લડો, બીજા મને રાજી થવા એટલું કીધું તું.
હા તે પણ તમારે ખરેખર પંકુપા જોઈ ના રવાય એ બે લડાતા હોય તો.
બા પણ એમાં તો કાયમીનું છે યાર,
કાયમીનું એટલે શું કાયમીનું?
રોજ લડવા દે તો એ બે ભાઈ તો તાણ એ તો ઈવન ખબર
કોણ એવું શેમ લડાય છે એને કહેજો.
તો તમે સોરા નહીં જતા
ના રોજનું હોય તો થોડા થઈ તો આવું.
એટલે પણ શેમ સોળાવા નહીં જતા એનું કોઈ કારણ તો હગા
આ તે મારા વચ્ચે ઝઘડો થઈ જાય યાર, હાલ થઈ થઈ જાય, મારા આમ લડું કરવાનું પાછું.
એમ ના, પણ કોક તમને કોઈ ના પાડી કે હું કર્યું શેમ તો નહીં જતા એમ કયો?
એના કે અમારા ઓગણા આવવાનું જ નહીં બોલતું.
એવું ઈવન દાવા કે આવું હોય છે એવું એમ?
ઓહો રોજનું સાચું.
હાર હેડો, તમે બે તો રાગ કરો, તમે ખોટું તમારે બેવાનું શું છે?
મને વધારે ના હો.
તું વધારે ના બોલતો હો.
અલ્યા તમે હાથ ચાલાકી નહીં કરો એકબીજાની.
જોઈ જોઈ લે યાર, સમજાઈ દે.
હા સમજાવું જ છું, તમે બે રાગ કરો.
હા રોડો.
હારું લે.
હા બસ, અને તમે આ બધા ખાઓ એ તો હું હોય ઉભો છું, આવો.
કઈ આ બાદ ના આવતો તો
હા તું ના આવતો મારા જમીનમાં પા, હું તારો વાગણા નહીં આવું.
અલ્યા તમે એ બધી માથાકૂટ છોડો, તમે હોય કે ના આવો. અને શાંતિથી બે ભાઈ રાગ મરીને રહો. આવી રીતના ઝઘડા રોજ રોજ હારા ના લાગે.
તું આ બાદ ના આવતો.
લો મળો તમે. અલે એ બધું છોડી મેલો, ધોકન બોકન મેલી દો તમે.
બે ભાઈ ભેગા દીધું તો
નકર હમણાં હું હમણાં બે જણા ઝાપટી દઉં હમણાં.
ના એ મારો દુશ્મન છે.
અલ્યા તું દુશ્મન ને હમણાં ભેગા થવાનું કરો ને હમણાં દોસ્ત પડી જાય બધાના હમણાં.
રાજભા
ભૂલ થઈ ગઈ હો કાલબા,
હા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
હા અને તમે છે ને ઓની માફી માંગો પેલા પંકુભાની.
ભૂલ થઈ ગઈ બંકુબા.
ભૂલ થઈ ગઈ બંકુબા હો. સંભા ભૂલ થઈ ગઈ.
અને આવી રીતના હવે કોઈ દાડો ઝઘડો ના થવો જોવે.
સારું.
તમે તમારા ઝઘડામાં બીજાનો ટાઈમ બગાડો છો.
કોઈક અવાજ સોરાવા એનું મન રાખો.
તાણે અમૂર્તિ કોઈ મર્યાદા જેવું સજ નહીં. શિખર તમારા બાએ સંસ્કાર સેવા આલ્યા છે.
જોને બે બીજું બા
હવે આપણે ભેળું જ રહેવાનું છે, લડાવવાનું નહીં.
તમારા ઝઘડામાં આ છોકરાનું ભવિષ્ય બગડ્યું. તમે બે લડાતા હતા અને આ છોકરાને ઓસતો હતો રાહુલ અમાય, આ છોકરું ઓસતું હતું ને તમે બે લડાતા હતા. બોલો, તમને થોડી શરમ આવે છે કે નહીં?
એ તો હારું ક્યાં છોકરું મને બોલાવવા એટલે તો સોરાને કઈ લડી મરી જોત.
આ પંકુપા પંકુપા તમે નતા જતા એનું કારણ ખબર છે કે?
ખબર છે, રોજનું છે યાર, શું કા જઈએ અમે?
તો પછી હવે મહેરબાની કરીને કોઈ લડાતા ના. અને જો હવે કોઈ ફરિયાદ આવી ને તો તમે બે તો પછી લડાવો. પહેલા આવીને હું તમારા ટોટિયા ભાજી નો છું. આથી હવે બધા ભેગા થઈને ગળા મારી દો. હા, હવે ભાઈ ભાઈ થઈને રહો તાણે.
બા.
સારું આગેવાન, ભૂલ થઈ ગઈ હો.
હા, હવે શાંતિથી રહેજો હો.
ભલે મારું મેહોણા ભલે.